મહુવાના કુંભણ ગામની પ્રાથમિક શાળાના આચાર્યની અન્યત્ર બદલી થતા તેમના વિદાય સમારંભનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુંભણ ગામના તમામ આગેવાનશ્રીઓ તો શાળા પરિવારના તમામ સભ્યો અને વિદ્યાર્થીગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા તાલુકાના કુંભણ ગામની પ્રાથમિક શાળાના આચાર્યની અન્યત્ર બદલી થતા તેમના વિદાય સમારોહનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ આગેવાનોની ખાસ ઉપસ્થિતિ રહી હતી. આ બાબતે વિગત જોઈએ તો મહુવા તાલુકાના કુંભણ ગામની પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા એવા જીતેન્દ્રભાઈ લાડીદડિયાની અન્યત્ર બદલી થતા કુંભણ ગામના આગેવાનશ્રીઓ, જેમાં સરપંચ શ્રી ઓથીભાઈ ઝાંઝડા, મહેશભાઈ બુટાણી, ડોક્ટર કમલેશભાઈ જોશી તેમજ ગામના તમામ આગેવાનો, ભાઈઓ, બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તો શાળા પરિવારના તમામ શિક્ષકગણ, તમામ સભ્યો અને તમામ વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આચાર્ય શ્રી એવા જીતેન્દ્રભાઈ લાડીદડિયાએ કુંભણ ગામની પ્રાથમિક શાળા ખાતે નિષ્ઠાપૂર્વક પોતાની જવાબદારી નિભાવી હતી અને જીતેન્દ્રભાઈ ગામના તમામ લોકો સાથે પારિવારિક રીતે રહ્યા હતા. તમામ વિદ્યાર્થીઓ તેમના પરિવારના જ હોય તેવું આચાર્યશ્રીનું વર્તન હતું. આથી આચાર્યશ્રી એવા જીતેન્દ્રભાઈ લાડીદડિયાની અન્યત્ર બદલી થતાં તેમના વિદાય સમારોહનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેમના પ્રેમ ભાવથી તમામ બાળકો ગદગદિત બન્યા હતા, તો તમામ ગામના આગેવાનોએ પણ લાગણી દર્શાવી હતી.
ભેગા થયા છીએ ત્યારે આદરણીય જીતુભાઈ લાઠીદડિયા એમના વિદાય સમારંભ બાબતે આપણે સૌ એકત્ર થયા છીએ ત્યારે મંચસ્થ પ્રથમ આપણા ગામના નાગરિક, યુવા સરપંચ અને ખૂબ હકારાત્મક અભિગમ સાથે કામ કરી રહ્યા છે એવા આદરણીય વતીભાઈ, ઉપસરપંચ અને જેની શું કહેવાય કે આત્મવિશ્વાસ, એમની વાતો.
સ્ટુડન્ટ છો, ઠીક છે, તમને ઘણા શિક્ષાત્મક કાર્યવાહી બાળકોને કરી હોય, પણ એ જવાબદારીના ભાગરૂપે કરી હોય, પણ તમને સુધારવાનો મારો છે દરેક બાળકોનો પ્રયત્ન રહ્યો છે. ફરી વખત કે મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો આપ સર્વેને છે બે હાથ જોડીને માફી માંગુ છું. નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ સુરત આવો, અવશ્ય આવજો, મને ખૂબ ગમશે. હવે વધારે નથી કરી શકતો.